શક્તિ આરાધનાનો પર્વ એવા નવરાત્રિનું આયોજન આગામી બાવીસ નવ બે હજાર પચીસથી તારીખ એક દસ બે હજાર પચીસ સુધી થનાર છે નવરાત્રિની સાથે સાથે વિજયાદશમી એટલે કે દશેરાનું પણ ખૂબ જ ધામધૂમ અને ભક્તિપૂર્વક રીતે આયોજન થનાર છે આ આયોજન ખૂબ જ ભક્તિપૂર્ણ માહોલમાં અને સુરક્ષા વચ્ચે ઉજવાય તે માટે મોરબી જિલ્લા પોલીસ દ્વારા સઘન સુરક્ષા બંદોબસ્તનું આયોજન કરવામાં આવેલું છે મોરબી જિલ્લામાં નાના મોટા થઈને શેરીબ શેરી ગરબા કોમર્શિયલ ગરબા તમામ પ્રકારના ગરબા થઈને ટોટલ પાંચસો એકોતેર જગ્યાએ નાના મોટા ગરબાનું આયોજન થનાર છે આ બંદોબસ્તને પહોંચી વળવા માટે કુલ ત્રણ ડીવાયએસપી સોળ પીઆઈ બાવીસ પીએસઆઈ અને પાંચસો ત્રીસ જેટલા પોલીસ કર્મચારીઓ ખડા પગે સુરક્ષામાં તૈનાત રહેશે ખાસ કરીને ટ્રાફિક અને રાત્રિ દરમિયાન કોઈ માતા બેન અને દીકરીઓને કોઈ તકલીફ ઊભી ન થાય તે માટે પચીસ પેટ્રોલિંગ વાહનો છે જેમાં દરેક વ્હીકલ્સમાં ચાર પોલીસ કર્મચારીઓ રાયોટ ગિયર સાથે પચાસ ટ્રાફિક જવાનો જે ટ્રાફિકના મેનેજમેન્ટ માટે આ તમામ વ્યક્તિઓ સાથે મતલબ પોલીસ કર્મચારીઓ સાથે ચોત્રીસ જેટલા બ્રિજ એનાલાઇઝર હશે બ્રિજ એનાલાઇઝર એમાં કોઈ વ્યક્તિ નશો કરીને આવ્યો છે તો એના શ્વાસ પરથી ખબર પડી જાય છે જો કોઈ વ્યક્તિ આવી રીતે પકડાશે તો એની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે આ વખતે ગુપ્ત રીતે અમારા પોલીસ કર્મચારીઓ પણ જુદી જુદી જગ્યાએ ખેલૈયાના રૂપમાં મતલબ એ યુનિફોર્મ કપડાં પહેરીને જુદી જુદી જગ્યાએ જશે ત્યાં પણ એ જ રીતે વોચ રાખશે સરકારશ્રી દ્વારા સ્થપાયેલા નેત્રમ અંતર્ગત એકસો વીસ જેટલા સીસીટીવી કેમેરા છે ત્યાં પણ ચોવીસ કલાક ખાસ કરીને રાત્રિના સમય દરમિયાન નેત્રમ સીસીટીવી કેમેરાનું ખૂબ જ બારીકાઈથી વોચ રાખવામાં આવશે આમ મોરબી જિલ્લા દ્વારા સઘન અને ચોક્કસ સુરક્ષાના બંદોબસ્તનું આયોજન કરવામાં આવેલું છે નવરાત્રિમાં કોઈ રોમિયોગીરી ન કરે એના માટે ત્રણ એન્ટી રોમિયો સ્ક્વોડનું પણ આયોજન કરવામાં આવેલું છે સાથે સાથે મોરબીની જનતામાં એક સુરક્ષાનો માહોલ પેદા થાય રાત્રે કોઈ રોમિયોગીરી ન કરે કોઈ અસામાજિક તત્વો ન થાય એના માટે પણ ખાસ કરીને ન નવરાત્રિના દિવસો દરમિયાન કાળી પટ્ટીવાળી વ્હીકલ્સ મોડિફાઈડ સાયલન્સર અને નંબર પ્લેટ વગરના વાહનો ઉપર ખાસ વોચ રાખવામાં આવશે જો આ દરમિયાન અમને મળશે અને તમને પણ વિનંતી છે ક્યાંય પણ તમે આવા કોઈ વ્હીકલ જુઓ તો તમે એ ફોટો પાડીને મોરબી પોલીસ કંટ્રોલ રૂમમાં તમે મોકલી શકો છો તો અમે એને રિમૂવ કરવાના પણ પ્રયત્ન કરીશું અને રિમૂવ કરાવીશું આ દરમિયાન કોઈપણ કાયદો અને વ્યવસ્થાને પહોંચી વળવા મોરબી પોલીસ જિલ્લાની ટીમ સક્ષમ છે કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા સક્ષમ ટીમ અને બંદોબસ્તનું આયોજન કરેલું છે જે પચીસ ટીમોનું આયોજન કરેલું છે વ્હીકલ્સનું એ બબે બબે કલાકે પોતાનું સ્થાન બદલતા રહેશે આ દરમિયાન મોરબીની પ્રજાજનોને કોઈપણ પ્રકારની તકલીફ થાય તો વન વન ટુ જે સેવા છે અમારી એનો મહત્તમ લાભ લે એનું પણ આયોજન કરવામાં આવેલું છે તમામ પોલીસ સ્ટેશન લેવલે તમામ ડીવાયએસપી લેવલે શાંતિ સમિતિનું મિટિંગનું આયોજન થઈ ગયું છે તમામ આયોજકો સાથે મિટિંગનું આયોજન આયોજન થઈ થઈ ગયું છે આયોજકો જે છે તેમણે પોતાની જગ્યાએ પાર્કિંગ વ્યવ પાર્કિંગની વ્યવસ્થા જાળવવાની રહેશે પાર્કિંગમાં પણ લાઇટની વ્યવસ્થા કરવાની રહેશે પોતાની જગ્યામાં આવવા જવા પર ખાસ કરીને સ્વયંસેવકોથી પાર્કિંગને અડચણ ન થાય એવી રીતે લોકો પાર્કિંગ કરે કોઈ અંધકારવાળી જગ્યા આજુબાજુમાં ન રહે લગભગ તમામ જગ્યાએ અજવાળું હોય એવી લાઇટની વ્યવસ્થા કરવામાં આવે સાથે સાથે નવરાત્રિ દશેરાના અનુસંધાનમાં જે સભા સરઘસ નીકળે છે જુલુસ નીકળે છે સાથે સાથે જે રાવણ દહનનો કાર્યક્રમમાં કાર્યક્રમ કરવામાં આવ્યો છે એમના આયોજકો સાથે પણ મીટિંગ થઈ ગઈ છે એમને પણ કોઈ તકલીફ નહીં પડે એમના પણ પૂરતો બંદોબસ્તનું આયોજન કરવામાં આવેલું છે આયોજકો જે છે એમને જે લાઇસન્સ લીધેલા છે એ લાઇસન્સમાં જે શરતો છે એ તમામ શરતોનું પાલન કરવાનું રહેશે લાઇટ પાણી એમ્બ્યુલન્સ મેડિકલ ઇમરજન્સીને પહોંચી વળવા માટે કોઈ ટીમ સાથે સાથે સીસીટીવી કેમેરા અને ડ્રોનનો પણ ઉપયોગ કરશે એવી એમને બાહેનદરી અમને આપેલી છે આયોજકો દ્વારા જે પણ મંજૂરીમાં જે શરતો છે એ શરતોનું ચુસ્તપણે પાલન ખાસ કરીને સ્ટેજનું સ્ટેબિલિટી ઇલેક્ટ્રિફિકેશન મતલબ જે ઇલેક્ટ્રિક છે વસ્તુઓ એમનું વ્યવસ્થિત રીતે ત્યાં લગાવવામાં આવે એ પ્રકારના સર્ટિફિકેટની પણ અમે માગણી કરવામાં આવેલી છે ખાસ કરીને મોરબીની જનતાને અમારે નમ્ર અપીલ અને વિનંતી છે કે જ્યારે પણ પોતાના બેન દીકરીઓ કે માતાઓ જ્યારે ગરબા રમવા જાય છે ત્યારે ખાસ કરીને નાના બાળકો જે ઘરની બહાર જાય છો તો એમને કોઈ જાણીતા વ્યક્તિ સાથે જ ગરબામાં જવાની મંજૂરી આપે વિશ્વાસુ વ્યક્તિ સાથે જ મોકલે કોઈ અજાણી વ્યક્તિ સાથે ન મોકલે જો નાના ખૂબ બાળકો હોય તો એમના ખિસ્સામાં એક એડ્રેસ અને એક મોબાઈલ નંબરની પણ એક પરચી રાખે કે જેથી જો બાળક કંઈક ભૂલું પડી જાય તો એને મદદ થઈ શકે પોલીસની ટીમ અમારી છે જ છતાં પણ સાથે સાથે જે નાના બેન દીકરીઓ જાય છે અને મોબાઈલનો ઉપયોગ કરતા હોય તો ફેમિલી લિંકિંગ અને પેરેન્ટ કંટ્રોલ એપ્લિકેશનનો ઉપયોગ કરે સાથે સાથે વોટ્સઅપના જે લાઈવ લોકેશન છે એ પણ પોતાના મમ્મી પપ્પા સાથે શેર કરે એ ખાસ ઉપયોગ કરે બેન દીકરીઓએ ખાસ કરીને કોઈ અજાણી જગ્યાએ કે અવાવરૂ જગ્યાએ ન જાય એવી મારી નમ્ર વિનંતી છે કારણ કે ત્યાં કોઈ અજુગતી ઘટના બનશે તો પછી પરિસ્થિતિ ખરાબ થઈ શકે છે નવરાત્રિ દરમિયાન કોઈ પણ એન્ટીરોમીઓની કામગીરી કોઈ પીધેલાની કામગીરી કોઈપણ વ્યક્તિએ કાયદો પરિસ્થિતિને કોઈપણ પરિસ્થિતિને હાની થાય એવી કોઈ કાર્યવાહી કરવામાં આવશે તો અમે સામે એટલી જ તીવ્રતાથી કાયદો અને વ્યવસ્થાને પહોંચી વળવા માટે કાયદેસરની કાર્યવાહી કરીશું નવરાત્રિ દરમિયાન તમામ મીડિયા મિત્રો અને પોલીસને અને પ્રજાજનોને જે આ સૂચનાઓ આપી છે સૂચનાનું પાલન થાય એ માટે ખૂબ મારી વિનંતી છે અને મોરબીવાસીઓને મારી આ નવરાત્રિનું જે પર્વ છે એ ખૂબ શાંતિ સૌહાર્દ અને ખૂબ ભક્તિભાવપૂર્વક ઉજવાય એવી શુભેચ્છાઓ છે થેન્ક યુ ખૂબ ખૂબ આભાર જય જય સી ટીમ જે છે એ સી ટીમની અમારી ટોટલ નવ ટીમો છે નવ ટીમોની સાથે સાથે સોશિયલ મીડિયા મોનિટરિંગની પણ દસ ટીમોનું મેં આયોજન કરેલું છે અને સી ટીમ સમયાંતરે દરેક જગ્યાએ જઈ અને ત્યાં પરિસ્થિતિનો તાગ મેળવશે કોઈ નહીં હોય તો બીજી જગ્યાએ એમ સતત મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટરશ્રીની અધ્યક્ષતામાં આ થશે સોશિયલ મીડિયા મોનિટરિંગ ટીમ છે એ પણ અમારા સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનના પીઆઈના ઇન્ચાર્જમાં દસ જેટલી ટીમનું અમે ગઠન કર્યું છે એટલે અમે સોશિયલ મીડિયા ફિલ્ડમાં ટ્રાફિકમાં ઇવન નવરાત્રિમાં પણ અમારી હાજરી જ્યાં સુધી નવરાત્રિ નહીં પૂરી થાય ત્યાં સુધી અમે ફિલ્ડમાં હાજર રહેશું યસ યસ એ કહ્યું ને મેં આપને કે અમારી જે પોલીસ કર્મચારીઓ છે પુરુષો અને મહિલાઓ બંને ટ્રેડિશનલમાં કપડામાં ત્યાં જશે એમને ખબર નહીં હોય કે આ પોલીસવાળા છે પણ અમારી પોલીસની હાજરી ત્યાં હશે સુપ્રીમ કોર્ટની જે ગાઈડલાઇન્સ છે એ મુજબ એમને જે શરતોને આધીન મંજૂરી આપવામાં આવી છે એ મંજૂરીને આધીન એ તમામ ગાઈડલાઇન્સનું સાથે સાથે કલેક્ટરશ્રી દ્વારા જે બહાર પડાયેલા છે જાહેરનામા એનું અને સાથે સાથે અમારા પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારીશ્રી એટલે એટલે કે ડીજીપી સર દ્વારા અને સરકારશ્રી દ્વારા જેટલી પણ એસઓપી કે ગાઈડલાઇન્સ છે એ તમામનું આયોજન કરવા માટે આયોજકો બાધ્ય છે અત્યાર સુધીમાં ટોટલ અમારી જોડે જે મંજૂરી માટે છે એ ટોટલ સાત જે પ્રોફેશનલ ગરબા માટે અને બીજીની પ્રક્રિયાની કલેક્ટર સાહેબ દ્વારા ચાલુ છે